અને અધિકાર કેવો છે? અમારા શ્રી વલ્લભાચાર્યજી, અમારા શ્રી મહાપ્રભુજી જ્યાં દ્રષ્ટિ કરે ને ત્યાં એની દ્રષ્ટિ વૈષ્ણવોને ગોતે છે. એમના ગ્રંથ સાહિત્યમાં આપણે જોઈએ ને, જ્યાં દ્રષ્ટિ કરે ને ત્યાં વૈષ્ણવોને ગોતે કે વૈષ્ણવ ક્યાં છે. એક યાદ રાખો કે પુષ્ટિ માર્ગમાં બધાનો અધિકાર છે, એનો અર્થ શું થાય? એનો અર્થ એ છે કે પુષ્ટિ માર્ગમાં જે વૈષ્ણવ છે એ બધાનો અધિકાર છે. હે, બાકી તો કોઈ ધર્મ વિશ્વ ધર્મ હોઈ શકતો જ નથી. એટલે શ્રી વલ્લભાચાર્યજીએ જોયું કે વૈષ્ણવ કોને કહેવાય? પુષ્ટિ માર્ગના વૈષ્ણવ અને મર્યાદા માર્ગ, અન્ય માર્ગોમાં ફરક શું છે? એવું નથી કે કૃષ્ણનું ભજન કેવલ પુષ્ટિ માર્ગમાં થાય, એવું થોડી છે. આપણે જો જાય વૃંદાવન, તમે જાઓ, બાકે બિહારીમાં જાઓ, ત્યાં કોણ છે? હે, એના ઘણા બધા પેટા પ્રકારો છે અલગ અલગ સંપ્રદાયોના. તો ઘણે જગ્યાએ કૃષ્ણનું ભજન થાય છે. પણ પુષ્ટિ માર્ગમાં વળી વિલક્ષણતા શું છે, અલગપણું શું છે? શ્રી વલ્લભાચાર્યજીએ આપણને જે ઉપદેશ કર્યો, કૃષ્ણ સેવા સદા કાર્યા, એમ અન્ય આચાર્યો પણ, નિંબાર્ક આચાર્ય જોવો તમે, મધ્વાચાર્ય જોવો તમે, કૃષ્ણ ચૈતન્યને જોવો, બધાએ કૃષ્ણની સેવા, ભજન, કીર્તન આ અલગ અલગનો ઉપદેશ કર્યો છે. તો બધામાં પુષ્ટિ માર્ગ જુદો કેમ થાય છે? એને જુદો આપણે બતાવવો હોય પુષ્ટિ માર્ગ કેવી રીતે બતાવી શકીએ? તો કહે છે કે માર્ગોયમ સર્વ માર્ગાણામ ઉત્તમ પરિકીર્તિતમ, યસ્મિન પાદ ભયમ નાસ્તિ સર્વથા મોચકયતઃ. શ્રી મહાપ્રભુજી કહે છે કે માર્ગો ઘણા બધા છે, પણ એ બધા માર્ગમાં પુષ્ટિ માર્ગ શ્રેષ્ઠ છે. હવે આવું જ્યારે કહેવામાં આવે ત્યારે આપણને શું થાય કે ભાઈ હવે તમારો માર્ગ છે એટલે તમે વખાણ કરો, એમાં શું મોટી વાત છે? હે, છે કે નહીં? ભાઈ અમે તો અમારા ગામના વખાણ કરીએ જ ને. તો તમે તમારા વૈષ્ણવના વખાણ કરો, તમારા માર્ગના વખાણ કરો, એમાં કઈ મોટી વાત નથી. વલ્લભાચાર્યજી કે એમ નહીં, આ અનુભવની વાત છે. કેવી રીતે પુષ્ટિ માર્ગ શ્રેષ્ઠ માર્ગ છે? જો માર્ગ કોને કહેવાય?
જ્યાંથી ચાલી શકાય, જ્યાંથી જઈ શકાય અને જેના દ્વારા આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીએ એનું નામ માર્ગ. તો હવે આપણા શાસ્ત્રે વાત કરી કે લક્ષ્ય શું છે, મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે, ક્યાં સુધી પહોંચવાનું છે આપણે બધાએ. તો આપણા શાસ્ત્ર કહે છે કે બધાના કર્મ જુદા જુદા છે, આપણા બધાના કર્મ જુદા જુદા છે, પણ લક્ષ્ય એક જ છે. કર્મ બધાના અલગ અલગ છે, અહીંયા બેઠેલા કોઈના બધાના કર્મ જુદા, પણ લક્ષ્ય જે છે ને બધાનું એક જ છે. અને લક્ષ્ય શું છે? તો કે આનંદની પ્રાપ્તિ. અમારી પાસે વૈષ્ણવ આવે, મને કે જે જે ઉપરનો ઓઢાડો ને, હે અમને કે ઉપરનો ઓઢાડો ને જે ને, ઘણા શોખીને હોય એના, અહીંયા બેઠેલા કોઈ એવા નથી, ઘણાને શોખ હોય, આવે કે અમને જે જે ઉપરનો ઉડાડો, એટલે અમે કઈ શું કામે ઉપરનો ઉડાડે? જે જે અમે સુખી થઈ જાય. રેંદો બેટા, અમે સુખી થઈ જઈએ એના માટે ઉપરનો ઉડાડો. હવે વિચાર કરો, ક્યાંક કોક વાત ફેલાવી દઈએ કે મિલન બાબા એવો ઉપરનો ઉડાડે કે તમે દુખી થાઓ, કોણ આવે? હે, કોઈ મનોરથની વિનંતી કરવા આવે? ભાઈ સાહેબ આ કે ઉપરનો ઉડાડી દે દુખી થઈ જવાય. તો બધા સુખી થવા માટેના આશીર્વાદ લીએ. તો બધાને આનંદની પ્રાપ્તિ કરવી, સુખ મેળવવું છે, પણ બધાના રસ્તા જુદા જુદા છે, બધાના રસ્તા અલગ અલગ છે. કોઈ એમ કે આમાંથી આનંદ મળે, કોઈ કે આમાંથી આનંદ મળે, કોઈ ક્યાં, પણ બધાને સુખ આનંદ જોઈએ છે. આપણા શાસ્ત્રએ કીધું કે આનંદ તમારી પાસે છે, સુખ તમારી પાસે છે, એને તમે ગોતવા જાઓ છો. ક્યાં છે? તો આપણા શાસ્ત્રોએ કીધું કે આનંદ જે છે ને એ આનંદના છો. અને અમારા તો વૈષ્ણવે ગાયને કીધું અને કેવી સરસ વાત કરી કે નંદ ઘેર જો. આજે આપણે નંદ મહોત્સવ તો થયો. કૃષ્ણ એટલે કોણ? તો કે રસો વૈ સહ રસમ હિ એવ લબ્ધ્વા આનંદી ભવતી. ઉપનિષદ કહે છે રસો વૈ સહ રસમ હિ એવ લબ્ધ્વા આનંદી ભવતી. આ રસ સ્વરૂપ કૃષ્ણ છે. આ કૃષ્ણ એટલે કોણ છે? આ શ્રીજી બાબા કોણ છે? તો કે એક ઓલા ચાસણીના રમકડા હોય ને, જોયા છે? નહીં જોયા હોય. ચાસણીના રમકડા અમારે ત્યાં જન્માષ્ટમીનો ઉત્સવ હોય ને એમાં બને ઠાકોરજીને અરોગાવા માટે.
ચાસણીના રમકડા હોય, બીબા હોય એના, હે ને? હા, હવે બોલ્યા જો. આજ ભજીયા છે કે શું છે? હે, બપોરે હતા. વાહ, ચાસણીના રમકડા હોય. હવે ચાસણીના રમકડા એવા હોય કે જે બાજુથી ચૂસો ને એ એક સરખા લાગે, મીઠા લાગે, સમજ્યા ને? પણ તકલીફ ક્યાં થઈ છે? તકલીફ એવી થઈ ગઈ છે, તકલીફ એવી થઈ ગઈ છે અમારા વૈષ્ણવોની કે આ ઉપનિષદોએ કીધું કે રસો વૈશ, આ આનંદથી ભરેલા, આ રસથી ભરેલા, આ સુખથી ભરેલા એવા અમારા કૃષ્ણ છે. અને જે એ કૃષ્ણની ભક્તિ કરે છે ને એ બધા પણ આનંદને પ્રાપ્ત કરે છે, સુખને પ્રાપ્ત કરે. પણ અમારા વૈષ્ણવની ગડબડ એવી થઈ ગઈ કે એ લોકો જલેબી છે ને, આ જલેબી ઉત્સવ ગઈકાલે ગયો, શ્રી ગુસાઈજીનો ઉત્સવ, જલેબી ઉત્સવ, હે ને? મીઠાશ જલેબીમાં છે, પણ અમારા વૈષ્ણવ અત્યારે શું કરવા માંડ્યા છે? અમારા વૈષ્ણવ લીમડામાં મીઠાનો સ્વાદ લેવાની ઈચ્છા કરે. હવે કડવો લીમડો તમે ખાઓ એમાં, હે, અને જલેબી આપો ને તો એમ કે છે આ કડવી લાગે છે. એને લીમડો આપો, ધ્યાન આપજો, એને લીમડો આપો તો એમ કે આ તો મીઠો લાગે છે. અને એને જલેબી આપો ને તો શું કહે કે આ જલેબી તો કડવી લાગે. આવી ગડબડ કેમ થઈ ગઈ? ઉપનિષદ કહે છે કે આવી ગડબડ એના માટે થઈ ગઈ છે કે તાવ આવી ગયો છે, તબિયત ખરાબ થઈ ગઈ, તાવ આવ્યો છે આપણને. અને તાવ આવ્યો ને એટલે આપણું મોઢું કડવું થઈ ગયું, અને કડવું થઈ ગયું એટલે આપણે એનો સ્વાદ નથી માણી શકતા. બાકી આપણા શાસ્ત્ર કહે છે કે આ જે સ્વરૂપ જે છે ને એ સ્વરૂપ કોણ છે? એ આનંદ. અને એ આનંદ એટલે એ કૃષ્ણની જે ઉપાસના કરે, કૃષ્ણની જે ભક્તિ કરે ને એ આનંદ વાળો થઈ જાય છે. એટલે અમારા શ્રી વલ્લભાચાર્યજી કીધું કે બધા લોકોનો એક જ લક્ષ્ય છે, આનંદની પ્રાપ્તિ, ત્યાં સુધી પહોંચવું. પણ બધા પહોંચી નથી શકતા, બધા નથી પહોંચી શકતા. કોક એવા લોકો છે કે જેના ઉપર ભગવત કૃપા થઈ ગઈ છે અને એ લોકો ત્યાં સુધી પહોંચી શકે છે. અને એ લોકોને પહોંચાડવાનો માર્ગ એટલે આ પુષ્ટિ માર્ગ છે. આ પુષ્ટિ માર્ગ એના માટે છે. આ પુષ્ટિ માર્ગમાં જેમ અમે આવ્યા અહીંયા અત્યારે અને તમે અમારું સ્વાગત કર્યું ને, વૈષ્ણવે અમારું સ્વાગત કર્યું વલ્લભકુળ બાળકોનું. પુષ્ટિ માર્ગમાં એવું નહીં, પુષ્ટિ માર્ગમાં તો તમે જાઓ અને શ્રીજી બાવા તમારું સ્વાગત કરે, એનું નામ પુષ્ટિ માર્ગ છે. અહીંયા તો ઠાકુરજી તમારી રાહ જોવે છે.
અહીંયા તો શ્રીજી બાવા નિર્તત આવત તાજ કે પ્રભુ ગાવત હોરી ગીત બહોરી ડફ બાજન લાગે એની. અહીંયા તો શ્રીજી બાવા વૈષ્ણવોને મળવા પધારે છે અને કેવી રીતે પધારે? નિર્તત આવત તાજ કે પ્રભુ. અકબરના પત્નીને દર્શન થયા શ્રીજી બાવાના કે નિર્તત આવત, નૃત્ય કરતા કરતા, તાજ કે પ્રભુ ગાવત હોરી ગીત, અને હોરી ગીત ગાતા ગાતા એ વૈષ્ણવોના ગુણોને ગાતા ગાતા શ્રીજી બાવા એની પાસે પધારે. એ આ પુષ્ટિ માર્ગ છે. એટલે અમારા શ્રી વલ્લભાચાર્યજી કીધું કે એવા જે અમારા વૈષ્ણવ છે ને, એ વૈષ્ણવ આને મર્યાદા માર્ગ, એ વૈષ્ણવમાં ફરક છે. અને ફરક શું છે? તો કહે છે કે પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીની સેવા થાય, કૃષ્ણની સેવા થાય, ઘરમાં થાય, ઠાકોરજીને પુષ્ટાવીને ઘરમાં પધરાવીને સેવા થાય. હવે એક નવું ચલણ ચાલુ થયું છે કે પુષ્ટાવાની જરૂર નથી ઠાકોરજીને, રમતા ઠાકોરજીની સેવા કરો. હવે જો ઈ રમતા હોય તો આ ક્યાં હોય? રમતા ઠાકોરજી કોણે આ કહી દીધું છે? ભેગું રહેવું હોય તો લગ્ન કરીને રેવાય. હે, આ મૈત્રી કરાર આપણા નથી, આ ઈ બીજાના છે, આપણા થોડી જ. તો જુઓ તમે આ પુષ્ટિ માર્ગ, અહીંયા પણ કૃષ્ણ સેવા છે, અન્ય માર્ગોમાં કૃષ્ણ સેવા. ફરક ક્યાં છે? ફરક ત્યાં છે કે ત્યાં મર્યાદા માર્ગમાં જે કૃષ્ણ સેવા થાય છે ને, અમારા પુષ્ટિ માર્ગમાં જો કીર્તન ગવાય ને, તો કીર્તન ગવાય ને એમાં મીરાબાઈના ન ગવાય. જો આપણા પુષ્ટિ માર્ગમાં રીત છે, મીરાબાઈ કૃષ્ણ ભક્ત છે, મીરાબાઈ કૃષ્ણ ભક્ત છે અને એના જેવા ભક્ત ન થાય. નરસિંહ મહેતા, ભલું થયું ભાંગી જંજાર સુખે ભજશું શ્રી ગોપાલ, આવું જે બોલે નરસિંહ મહેતા, છતાંય અમારા પુષ્ટિ માર્ગમાં એના ભજન નથી ગવાતા. ગવાય આર્ય કીર્તનિયા. એનું કારણ શું? અષ્ટ સખાઓના, સુરદાસજીના, કૃષ્ણદાસજીના, કુંભનદાસજીના, આવા બધા ભગવદીઓના કીર્તન ભગવાન સામે ગવાય પુષ્ટિ માર્ગની હવેલીઓમાં. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે એ બધા ભક્તો અને પુષ્ટિ માર્ગના ભક્તોમાં મોટો ફરક એ છે કે એ બધા ભક્તો ઠાકોરજીને જગાડે, ઠાકોરજીને જગાડે અને જગાડીને કહે શું? એ પ્રભુ જાગો જાગો જાગો. ઠાકોરજી પૂછે, હું કામ જાગું ભાઈ? ઊંઘ કરવા દે ને ભાઈ હજી. અને મજા કેમાં આવે?
આનંદ કેમાં આવે? જાગવામાં કે ઊંઘ કરવામાં? આનંદ તો અહીંયા જ આવે છે, હે ને? તો ઠાકોરજી પણ આપણને પૂછે, ભાઈ શા માટે હું જાગું? તો મર્યાદા માર્ગી વૈષ્ણવ કહે કે તમે નહીં જાગો તો અમારું શું થાહે, અમારું શું થશે? જય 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 જામ અજીત દોષ કૃપિત ગુણામ. હે પ્રભુ જાગો, તમે જાગો, તમે જો જાગશો તો અમારું કલ્યાણ થશે, અમારા કલ્યાણ માટે જાગો. અન્ય માર્ગોની વાત છે, પુષ્ટિ માર્ગમાં આના માટે નહીં. પુષ્ટિ માર્ગમાં તો અમારો વૈષ્ણવ એના ઠાકોરજીને ઘરમાં જગાડે અને ઠાકોરજી પૂછે એને કે શા માટે હું જાગું? તો એ ઠાકોરજીને વિનંતી કરે કે જે તમને ભૂખ લાગી હશે, જલ્દી જાગી જાઓ, કલેવો તૈયાર છે. હે, જુઓ પુષ્ટિ માર્ગની વિલક્ષણતા. વાં જીવ પોતાના દુઃખોને લઈને ભગવાન પાસે આવે છે. અન્ય માર્ગોમાં જીવો પોતાના દુઃખોને લઈને કે પ્રભુ અમે આ દુઃખી છીએ, અમારું દુઃખ દૂર કરો. પુષ્ટિ માર્ગમાં તો વૈષ્ણવ ઠાકોરજી પાસે જાય અને જઈને કહે છે કે પ્રભુ તમને કાંઈ દુઃખ છે, અને જો હોય તો અમે દૂર કરી દઈએ. આનું નામ પુષ્ટિ માર્ગ છે. અને એટલે જ ભગવાનને સ્વધામ પધારવાનો સમય હતો અને એક અઠવાડિયા 10 દિવસનો સમય હતો, છેલ્લો સમય, અને ભગવાન સ્વધામ પધારે. અને ઉદ્ધવજી ભગવાનને પૂછ્યું કે જે તમારા ઘણા બધા ભક્તો થયા, અત્યારે કોણ યાદ આવે છે? છેલ્લે જે યાદ આવે ને એમાં પ્રેમ હોય, એ છેલ્લે યાદ આવે આપણને. હે, કાંઈક કષ્ટમાં તમે હો ને જે યાદ આવી જાય ને એમાં પ્રેમ છે. ભગવાનને પૂછ્યું, ક્રિટિકલ સમય કહેવાય ને, સ્વધામ પધારવાનો સમય છે. અને ભગવાનને વિનંતી કરી કે જે અત્યારે કોણ યાદ આવે, કયા ભક્ત યાદ આવે? ભગવાન કે મારા ઘણા બધા ભક્તો છે, પણ મારા વ્રજના ભક્તો છે ને એ મને યાદ આવે છે. હવે છૂટા થયા એને કેટલા વર્ષ થયા ખબર? 109 કે 10 વર્ષ. 110 વર્ષ પછી પણ ભગવાન જેને યાદ રાખે છે એવા વ્રજ ભક્તો. તો પૂછ્યું કે એણે એવું કર્યું છે શું? તો ભગવાને ત્યાં ઉદ્ધવજીને આ જ વાત કરી, ઉદ્ધવજી એ બધાએ તો મારા દુઃખોને દૂર કરી દીધા. કેવી? અરે એનો તો હું ઋણી છું, ઘણા જન્મ લઉં ને ઘણા અવતાર લઉં અને ઘણી લીલાઓ કરું, છતાંય વ્રજના ભક્તોનું ઋણ ન ચૂકવી શકું. કેમ? આપણે તો આપણા બાલકની નજર ઉતારીએ ને પછી શું કરીએ? બહાર ફેંકી દે કે બીજા ઉપર.
ઓલો હેરાન થાય ને ઓલી હેરાન થાય, પણ વ્રજના ભક્તો એવા નહીં. ભગવાનની નજર ઉતારી અને વિનંતી કરે કે તમને કોઈની નજર લાગી હોય એ અમને લાગી જાય. આનું નામ pushtimarg છે. અમારા શ્રી મહાપ્રભુજી કીધું કે વૈષ્ણવો ઘણા છે. મેં જેમ પેલા વાત કરી ને, અમારા શ્રી મહાપ્રભુજી બધે વૈષ્ણવોને જ ગોતે. શ્રી વલ્લભાચાર્યજી બધે વૈષ્ણવોને ગોતે અને ગોતતા ગોતતા એમની નજર પડી વાદળાઓ ઉપર. ઓહો હો, આના જેવા તો વૈષ્ણવ ન થાય. અરે વાદળા, અરે હા, આના જેવા વૈષ્ણવો ન થાય આ વાદળા જેવા. કેમ? તો કે આણે જે સેવા કરી એ સાચા અર્થમાં પુષ્ટિ માર્ગની સેવા છે. શું કર્યું છે એણે? તો એણે કીધું કે વલ્લભાચાર્યજી સુબોધનીજીમાં કે આ વાદળાઓએ શું કર્યું કે જોયું કે ભગવાન ખેલે છે, ગાયો ચરાવે છે, અને ગાયો ચરાવતા ચરાવતા તાપ બહુ પડે છે, ગરમી બહુ છે, તાપ બહુ આવે છે. એટલે એણે શું કર્યું, વાદળાઓ બધા ભેગા થઈને આવી ગયા અને ભગવાનને છાંયો આપ્યો. તાપ દૂર થયો ને. આટલી જ વાત નહીં, હજી એક વિશેષતા બતાવી. અને વિશેષતા શું બતાવી? એ વિશેષતા એ બતાવી કે એણે ત્યાં જઈને તાપ દૂર થઈ ગયો. એટલું જ નહીં, એને વિચાર આવ્યો કે આ તાપ આટલી વાર સહન કર્યો એનો એ પરિશ્રમ તો થયો ને. તો કે શું કરવું? તો વાદળાઓએ પોતાનામાંથી વરસાદ નાના નાના ટીપાઓ કરી અને વરસાવ્યો, અને ભગવાન ઉપર જેમ જેમ પાણી પડતું ગયું ને ભગવાનનો તાપ જે અંદરનો હતો ને એ દૂર થઈ ગયો. અને એટલે જ અમારે ત્યાં ઠાકોરજીની સેવામાં પુષ્ટિ માર્ગમાં જોજો તમે, ઠાકોરજીની સેવામાં ઉપર ચંદરવો બાંધવામાં આવે છે. અમારે ત્યાં ઉપર આમ ચંદરવો બાંધવામાં આવે, ઠાકોરજી નીચે બિરાજે ને ઉપર કપડું બાંધવામાં આવે, એને ચંદરવો કહેવાય. એ શા માટે છે? એ આ વાદળાઓની ભાવના માટે છે કે આ બધા જ ઠાકોરજીના ભક્તો છે. આ પ્રકારની ભાવના છે, આ પ્રકારનો આ પુષ્ટિ માર્ગ છે, અને એને શ્રી મહાપ્રભુજી આપણને બતાવ્યો છે. હવે કરવાનું જ કે હે સમય છે ને કે એવા જે અમારા ભગવદીઓ છે, એવા ભક્તો છે. એટલે એકવાર શ્રી મહાપ્રભુજી પાસે એક વૈષ્ણવ આવ્યા અને આવી અને શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી. હવે એ વૈષ્ણવનું નામ હતું બુલા મિશ્ર. બુલા મિશ્ર નામના વૈષ્ણવ. અને એણે આવી અને શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી. હવે જવું હતા બ્રાહ્મણ, એ બ્રાહ્મણ હતા અને એના પિતાએ એને કીધું કે તમે બ્રાહ્મણ છો, તમે કંઈક અભ્યાસ કરો, ભણો, વેદને ભણો. બ્રાહ્મણોનું કામ શું છે? વેદને ભણવું અને ભણાવવું. તેણે કીધું કે તમે વેદનો અભ્યાસ કરો, બ્રાહ્મણ છો અને ધર્મનો પ્રચાર કરો. હવે ઓલા તો ભણવા ગયા, ભણવા ગયા ને તો એના જે ગુરુ હતા ને એણે કીધું કે 5 રૂપિયા આપો તો ભણાવું, 5 રૂપિયા આપો તો ભણાવું. એટલે ઓલા ભૂલા મિશ્ર કહે કે હવે આ અત્યારથી જ આ વિદ્યાનો સોદો થઈ ગયો છે, મને ભણાવશે હું? એમ કરી અને નીકળી ગયા, કાશી ગયા, બનારસ ગયા. મારે અહીં નથી ભણવું, મારા ગામમાં ત્યાં જાય, કારણ કે ત્યાં ખૂબ વિદ્વાનો હતા, શાસ્ત્રને જાણકાર લોકો હતા. ત્યાં વયા ગયા. હવે ત્યાં ગયા ને તો ત્યાં એમણે અભ્યાસ કર્યો, સખત અભ્યાસ, સખત મહેનત કરી, પણ છતાં એની બુદ્ધિમાં કાંઈ ઉતર્યું જ નહીં. એટલે જે ગુરુ હતો ને એ થાક્યો, ગુરુ પણ થાકી ગયો. એટલે ગુરુએ શું કીધું કે ભાઈ તારા ભાગ્યમાં વિદ્યા નથી, એટલે તું આ વાત છોડી દે હવે. એટલે ઓલા ભૂલા મિશ્ર કહે કે હવે ઘરે તો જવું નથી, તો શું કરવું? તો કે વિદ્યા પ્રાપ્ત નથી થઈ, એટલે હવે અહીંયા દેહ છોડી દેવો. એટલે ગંગાજીમાં કિનારે જઈને અનશન ચાલુ કર્યા કે કાં વિદ્યા પ્રાપ્ત થાય અને કાં આત્મહત્યા કરીએ. એટલે ત્યાં જઈ અને સરસ્વતી દેવીનું નામ લઈ અને એના ઉપર આત્મહત્યા, કે કાં તો એ વિદ્યા આપે અને કાં આપણે જાય. હવે એમ કરતા કરતા અનશન ચાલુ કર્યા અને સરસ્વતીજીના દર્શન થયા. એટલે એને પૂછ્યું સરસ્વતીજીને કે ભાઈ, ઓને પૂછ્યું સરસ્વતી દેવીએ કે તમે હું કામ ભાઈ મારા નામે મરવા માંગો છો? તો કે મને વિદ્યા આપો, મારે વિદ્યા જોઈએ. તો સરસ્વતી દેવીએ કીધું કે ભાઈ અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ, અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ, અમને તારા ભાગ્યમાં ભગવાને જે વસ્તુ લખી નથી તને આપીએ કેમ, અમારો તો કોઈ અધિકાર નથી. અને એ વાત લઈ અને તો કે તો હવે કરવું શું? તો કે ભગવાન જો ચાહે ને તો મળે, ભગવાન ઉપર તો હવે એને ભગવાનના નામના અનશન ચાલુ કર્યા અને ઉપવાસ ચાલુ કરતા કરતા થોડાક દિવસ થયા ને તો ગંગાજીના કિનારામાં એને ભગવાનના દર્શન થયા. અને ભગવાન બોલ્યા કે ભાઈ છે શું? તો ઓલા કહે કે મારે વિદ્યા જોઈએ. તો કે તારે જે કાંઈ જોઈએ છે ને એ અહીંયા અડેલ ગામ છે અને ત્યાં શ્રી વલ્લભાચાર્યજી બિરાજે, એની પાસે જાઓ, તારા મનોરથો સિદ્ધ થઈ જશે. હવે એ ગયા, હવે અહીંયા ગયા ને શ્રી વલ્લભાચાર્યજીને મળ્યા, શ્રી વલ્લભાચાર્યજીને મળ્યા એટલે શ્રી વલ્લભાચાર્યજીએ પૂછ્યું કેમ થયું? અચ્છા અચ્છા, માહોલ હોય ને. ના, હવે પૂરું જ કરું 5 મિનિટ. બે જ મિનિટ, બે જ મિનિટ. આશીર્વાદ તો દઈ દો, અહીંયા આવ્યો છું તો હવે.
જરાક આગળ હટી જાઓ, બધા આગળ હટી જાઓ, ખોટી હાકર કરો માં ડિસ્ટર્બ થાય છે ખોટો.
એ બુલા મિશ્ર જ્યારે શ્રી વલ્લભાચાર્યજી પાસે આવ્યા, શ્રી મહાપ્રભુ પાસે આવ્યા, એટલે શ્રી મહાપ્રભુજી પૂછ્યું કે અહીંયા આવવાનું કારણ શું, શા માટે અહીંયા આવ્યા છો? તો બુલા મિશ્રએ કીધું કે મારે ભક્તિ જોઈએ છે અને ભક્તિને મેળવવા હું અહીંયા આવ્યો છું. ત્યારે શ્રી વલ્લભાચાર્યજીએ કીધું કે તમને ભગવાનના સાક્ષાત દર્શન થઈ ગયા અને જેને સાક્ષાત ભગવાનના દર્શન થાય એની 7 પેઢીઓ તરી જાય. હવે તમે અહીં શું કામ આવ્યા? તો કે મને મારી આંખમાં ભગવાનના દર્શન કર્યા એટલે મને મારી આંખનું સુખ તો પ્રાપ્ત થઈ ગયું, પણ હાથ પગને બધા રહી ગયા છે. એ તો ત્યારે જ થાય કે જ્યારે મારા ઘરે હું ઠાકોરજીને પધરાવું અને ભગવત સેવા કરું, મારું સર્વસ્વનું એમને સમર્પણ કરું, તો જ મારો ઉદ્ધાર થાય અને તો જ મને આનંદની પ્રાપ્તિ થાય. તો આવા ભગવદીઓ અને આવા લોકો માટે આ ભક્તિ માર્ગ છે, આ પુષ્ટિ માર્ગ છે. અને આવા લોકોનું સ્વાગત કરવા માટે તો સાક્ષાત શ્રીજી બાવા પણ એની રાહ જોઈને બિરાજતા હોય છે.